Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpor Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી શહેરમાં સિટી સ્ક્વેર બિલ્ડીંગની 127 દુકાનો થયેલી સીલ, દુકાનદારો અને અધિકારીઓ વચ્ચે થયેલું ઘર્ષણ. સિટી સ્ક્વેર બિલ્ડીંગના દુકાનદારોનો પાલિકા કચેરી ઉપર હલ્લાબોલ, અધિકારીઓ અને દુકાનદારો વચ્ચે સીલ દુકાનો મુદ્દે ટપાટપી. સરકારી યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો, 3 શખ્સોની થયેલી ધરપકડ, 3 થયેલા વોન્ટેડ. જીવામૃત પ્રોજેક્ટની જિલ્લામાં થયેલી શરૂઆત, દેશી ગાય આધારિત ખેતીને અપાશે પ્રોત્સાહન. નવસારી શહેરના લુન્સીકુઈ વિસ્તારના સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટમાં ફાયર એનઓસી ન હોવાથી પાલિકા તંત્ર દ્વારા 127 દુકાનોને સીલ કરવામાં આવતા દુકાનદારોએ કોઈપણ પ્રકારની નોટિસ વિના જ દુકાનો સીલ કર્યા હોવાના આક્ષેપો કર્યા હતા. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ નવસારી વિજલપોર પાલિકા તંત્ર પણ અચાનક જાગ્યું અને શહેરભરમાં જે ફાયર સેફ્ટી વિનાની બિલ્ડિંગો છે તેને સીલ કરવા માટેની કામગીરીનો પ્રારંભ કર્યો હતો. લુન્સીકુઈ વિસ્તારમાં આવેલ સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટમાં મંગળવારે બપોર બાદ એપાર્ટમેન્ટની તમામ દુકાનોને સીલ કરવાની કામગીરીનો પ્રારંભ કર્યો હતો. સિટી સ્ક્વેર બિલ્ડિંગના એ બી વિભાગની જે બિલ્ડિંગો છે તેમાં 123 જેટલી દુકાનો, ઓફિસો, ક્લાસીસ, કેટલાક વકીલોની ઓફિસો આવેલી છે. રેસિડન્સ અને કોમર્શિયલ બિલ્ડિંગમાં નગરપાલિકાના fire officer, Surat regional fire ઓફિસરના અધિકારી, પોલીસ બંદોબસ્ત સાથે સિટી સ્ક્વેર બિલ્ડિંગમાં દુકાનોને સીલ કરવામાં આવી.
ફાયર ઓફિસર દ્વારા વારંવાર નોટિસો ફટકારવામાં આવી હોય, સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટના સંચાલકો દ્વારા નોટિસનો અનાદર કરી ફાયર સેફ્ટીની સિસ્ટમનો અમલ કર્યો ન હતો, જેથી સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટની 123 દુકાનોને સીલ કરવામાં આવી. પાલિકા તંત્ર દ્વારા સીલ કરવાની કામગીરી કરવામાં આવી ત્યારે દુકાનદારો, ઓફિસ ધારકો સીલની કામગીરીનો વિરોધ કર્યો હતો. દુકાનદારોએ જણાવ્યું હતું કે તેમને કોઈપણ પ્રકારની આગોતરી જાણ વિના જ તેમની દુકાનો, ઓફિસોને સીલ કરવામાં આવી છે. નગરપાલિકાના ફાયર ઓફિસરોએ જણાવ્યું હતું કે વર્ષ પહેલા સિટી સ્ક્વેર બિલ્ડિંગને ફાયર સેફ્ટી નહીં રાખવા માટે સીલિંગ કરવામાં આવી હતી, પરંતુ તે સમયે તમામ દુકાનદારોએ તેમજ એપાર્ટમેન્ટના પ્રમુખે ફાયર સેફ્ટી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે તે પ્રકારની બાંહેધરી આપવામાં આવી હતી. ત્યારબાદ સીલ દૂર કરવામાં આવ્યા હતા. એક વર્ષ બાદ પણ સિટી સ્ક્વેરના સંચાલકો દ્વારા ફાયર સેફ્ટીની સુવિધા નહીં કરાતા ફરીથી તમામ દુકાનોને સીલ કરવામાં આવી હતી. નવસારી શહેરમાં ફાયર એનઓસી વિનાની 6 જેટલી બિલ્ડિંગો છે, તેની સામે પણ સીલિંગની કાર્યવાહી થશે.
નવસારી શહેરમાં જે ફાયર એનઓસી વિનાની બિલ્ડિંગો છે એને સીલ મારવાની કામગીરીનો પ્રારંભ ફાયર વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. સિટી સ્ક્વેર બિલ્ડિંગમાં ફાયરની આખી ટીમ એમના અધિકારીઓ જોડે આવી પહોંચી અને જે સીલ મારવાની કામગીરી શરૂ કરવામાં આવી, પણ જે વેપારીઓ છે, દુકાનદારો છે, એમણે વિરોધ પ્રદર્શન કર્યું, વિરોધ કર્યો છે કે એમને નોટિસ આપવામાં આવી નથી. તમને નોટિસ મળી છે કે ભાઈ કે આ જે ફાયરવાળાની?
જરા બી નહીં મળી નોટિસ. અને અમે વિચાર કરી કે તમે દુકાનમાં કેમ સીલ મારો? પહેલે તમારો રેસિડેન્શિયલ પ્રોબ્લેમ છે, પહેલે રેસિડેન્શિયલ એરિયામાં સીલ મારો, પછી તમે દુકાન બાજુ આવો. અમે એવું તો પેલો આગ બુઝાનો પેલો જે બી આવે તે અમે રાખી લઈએ. અમારે પેલું ધંધામાં કેમ એ કરો છો? તો ડેલીનું કમાવાનું હોય.
ત્યારે આ જે ધંધાદારીઓ છે, વેપારીઓ છે, એમને નોટિસ આપવામાં આવી નથી. આ બાજુ બી કેટલાક ભાઈ છે, તમને નોટિસ આપવામાં આવી છે કે કેમ?
ના, નથી આપવામાં આવી સર. કોઈને અમને જાણ જ નથી કરી અમને નોટિસની. તો રેસિડેન્સમાં આપી છે, પણ અમને શોપિંગમાં અમને કોઈને જાણ નથી કરી, કરવામાં નથી આવી સર. તો એ લોકો રેસિડેન્સને પહેલાં સીલ કરો ને. એ જે અમુક અમુક એપાર્ટમેન્ટો છે તેમાંથી ત્રણ બધા લિસ્ટ આપ્યા છે, તેમાંથી ત્રીજા નંબર પર સિટી સ્ક્વેર છે, તો ત્રીજા નંબરને જ કેમ ટાર્ગેટ બનાવવામાં આવે? બીજા બે એપાર્ટમેન્ટો, બીજા બધા એપાર્ટમેન્ટોને કેમ નથી કરવામાં આવ્યા સ્ટાર્ટિંગ શરૂઆત?
તમારી પણ દુકાન સીલ મારવામાં નોટિસ મળી છે બેન તમને?
ના ના, નથી મળી. એટલીસ્ટ એક વીક પહેલાં પણ તમે જણાવી શકો. તમે આવી રીતે આવીને ડાયરેક્ટ બંધ નહીં કરી શકો, બરાબર ને? અમારે પણ જોવાનું ને. એટલે
દુકાન સીલ થઈ ગઈ, ઓફિસ સીલ થઈ જાય તો પછી ધંધા પર શું અસર થશે?
ધંધો જ નહીં થાય તો પછી ઘર કેવી રીતે ચાલે? સરકાર પૂરું પાડવા આવશે? નહીં આવે.
જે અધિકારીઓ આવ્યા છે એમને કઈ વાતચીત કરી? તમારી જોડે વાતચીત કરી એમ
હા, મને સીલ મારવા આવ્યા તો મેં કીધું તમે મને એટલીસ્ટ એક વીક પહેલાં તમારે મને આપવાની હતી, જાણ કરવાની હતી કે અમે આવી રીતે સીલ, તમે ડાયરેક્ટ મને એમ કહો છો, મારા ત્યાં કસ્ટમર બેસેલા છે, તમે મને એમ કહો છો કે તમે દુકાન શટર પાડો અને સીલ મારશું, તો અમે કેવી રીતે કરીએ આ વસ્તુ?
જાણ કરવાની?
ઓકે, હા ભાઈ, તમે શું કહેશો?
તાત્કાલિક કેવી રીતે અમે કરી
જી, સેમ જ છે, અમારો બિઝનેસ એક જ છે. તે જ આવી રીતના આગોતરા થોડીક તો નોટિસ આપવી જોઈએ ને. સડનલી તમે કહી દો.
એ લોકો એમ કહે છે કે જે બિલ્ડિંગ છે એમને નોટિસ આપી છે, જે પ્રમુખ છે એમને, પણ તમારું કોમર્શિયલ છે અને આ રેસિડન્સ.
હા હા હા. ના, કોમર્શિયલ નથી આપવામાં આવી, રેસિડન્સને આપવામાં આવેલી છે. અમને આગોતરા આપવાની હતી નોટિસ ને સડન તમે બંધ કરાવવા ધંધા કોણ કરવાનો? તમારે હપ્તા કોણ ભરવાનું? ભાડું કોણ ભરવાનું? હા.
આ સિટી સ્ક્વેરમાં મોટાભાગની જે દુકાનો છે એમાં તમામ દુકાનોમાં સીલ લાગવાની કામગીરી કરવામાં આવી છે, પણ જે દુકાનદારો છે એમનું કહેવું છે કે એમને કોઈ પ્રકારની નોટિસો ફાયર વિભાગ દ્વારા કે નગરપાલિકા તંત્ર દ્વારા આપવામાં આવી નથી અને જે ફાયર ઓફિસરો છે પોલીસ બંદોબસ્ત સાથે આવી પહોંચ્યા અને અચાનક આવીને આ ધડાધડ એક પછી એક, એક બાદ એક દુકાનો શટર પાડીને સીલ કરવામાં આવી રહી છે. અને આ પ્રકારની નવસારી શહેરમાં 6 બિલ્ડિંગો છે જેમની પાસે ફાયર એનઓસી નથી, પરંતુ જે અધિકારીઓ કહે છે કે જે બિલ્ડિંગના પ્રમુખ છે એમને નોટિસ આપવામાં આવી છે. ત્યારબાદ જે અહીં જે કોમર્શિયલ છે દુકાનો છે એ દુકાનદારો કહે છે કે અમને કોઈ પ્રકારની નોટિસો મળી નથી. આમ બે વિભાગ છે, કોમર્શિયલ અને રેસિડેન્સ. કોમર્શિયલને નોટિસ મળી નથી, રેસિડેન્સને મળી છે, પરંતુ હવે આ જે વેપારીઓ છે શું રજૂઆત કરશે તે જોવું રહ્યું.
નવસારી વિજલપોર નગરપાલિકામાં સિટી સ્ક્વેર બિલ્ડીંગના દુકાનદારોના હલ્લાબોલ, ગેરકાયદેસર રીતે દુકાનો સીલ થતા 127 દુકાનદારોએ અધિકારીઓનો લીધેલો ઉધડો. પાલિકાના અધિકારીઓનો નિયમ મુદ્દે એકબીજાને આપી રહેલા ખો. નવસારી વિજલપોર પાલિકા વિસ્તારમાં સુરત રિજનલ ફાયર ઓફિસર દ્વારા ફાયર એનઓસી વિનાની બિલ્ડિંગોને સીલ કરવામાં આવી. સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટમાં 127 દુકાનો, ઓફિસોને ફાયર વિભાગના અધિકારીઓએ સીલ કરી, પરંતુ બુધવારે સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટમાં તમામ દુકાનદારોએ પાલિકા કચેરી ઉપર મોરચો માંડ્યો હતો. સિટી સ્ક્વેરના તમામ દુકાનદારોનું કહેવું છે કે પાલિકાના ફાયર અધિકારીઓ જે દુકાનો સીલ કરવામાં આવી છે તે તદ્દન ગેરવ્યાજબી છે. તેમની દુકાનો બળજબરીપૂર્વક બંધ કરાવી સીલ કરવામાં આવી છે. 123 દુકાનના દુકાનદારો પાલિકા કચેરી ઉપર પહોંચ્યા અને 4 કલાક સુધી પાલિકાના અધિકારીઓ પ્રમુખ સમક્ષ તેમનો બળાપો કાઢ્યો હતો. દુકાનદારોએ જણાવ્યું હતું કે કોઈપણ પ્રકારની નોટિસો વિના જ એક બાદ એક તમામ દુકાનોને બંધ કરાવી પાલિકાના કર્મચારીઓએ બળજબરીપૂર્વક સામાન બહાર કઢાવી સીલ કરવામાં આવી છે. નવસારી વિજલપોર પાલિકાના પ્રમુખને પણ આ બાબતની જાણ નથી. શહેરમાં એક બાદ એક બિલ્ડિંગો સીલ થઈ રહી છે ત્યારે પાલિકાના પ્રમુખ પણ અંધારામાં છે. એક સાથે 127 દુકાનો સીલ થતાં ભારે હોબાળો થયો હતો. સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટના દુકાનદારોએ પાલિકાના ચીફ ઓફિસરને પ્રશ્ન કર્યો હતો કે તમારી કચેરીમાં જ ફાયર સેફ્ટીની સુવિધા નથી અને તમે શહેરભરમાં સીલ કરવા નીકળ્યા છો. પાલિકાના પ્રમુખ મિનલ દેસાઈનો ફોન પણ ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ રિસીવ કરતા નથી. પ્રમુખની જાણ બહાર તમામ દુકાનો બંધ કરી લોકોના ધંધા રોજગાર છીનવી લેવામાં આવ્યા છે. નવસારી પાલિકાની કચેરીમાં જ ફાયર સેફ્ટી સિસ્ટમ નથી, માત્ર ફાયર સ્પ્રેના સિલિન્ડરો સાથે પાલિકા તંત્ર દેખાડો કરે છે. આ પ્રકારના આક્ષેપો સિટી સ્ક્વેરના દુકાનદારોએ કર્યા હતા.
નવસારી વિજલપોર પાલિકાના ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ જાડેજા અને સુરત રિજનલ ઓફિસના ફાયર અધિકારી પાલિકા કચેરીમાં પ્રગટ થયા ત્યારે પાલિકા પ્રમુખ મિનલ દેસાઈએ બંને અધિકારીઓનો ઉધડો લીધો હતો. ફાયરના અધિકારીઓ પાલિકા પ્રમુખનો ફોન ઉપાડતા ન હતા, જેથી પાલિકા પ્રમુખે અધિકારીઓને તતડાવી તમે કેવી રીતે શહેરમાં સીલ મારવા નીકળ્યા છો તેનો જવાબ આપો. કોઈપણ પ્રકારની નોટિસો વિના જ 127 દુકાનો સીલ થતાં તમામ દુકાનદારોમાં અધિકારીઓ પ્રત્યે ભારોભાર રોષ જોવા મળ્યો હતો. દુકાનદારોએ તેમની દુકાનો કયા કાયદા હેઠળ સીલ કરવામાં આવી છે તેનો જવાબ માંગ્યો, પરંતુ ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ જવાબ આપી શક્યા ન હતા. પાલિકા કચેરીમાં અંધેર વહીવટ ચાલતો હોય અધિકારીઓ સીલ પ્રકરણમાં એકબીજા ઉપર ખો આપી રહ્યા હતા. સુરત રિજનલ ફાયર ઓફિસર દ્વારા હુકમો થયા છે તે પ્રકારનું રટણ આ બંને અધિકારીઓએ ચાલુ રાખ્યું હતું. દુકાનદારોની દુકાનો સીલ થઈ છે તેની સામે પણ પ્રશ્નો ઊભા થયા છે. કોઈપણ દુકાન કે મિલકત સીલ થાય ત્યારે મામલતદાર અથવા પ્રાંત અધિકારી કક્ષાના અધિકારીઓની હાજરીમાં પંચનામું થતું હોય છે, પરંતુ અહીં તો માત્ર પાલિકાના ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ અને સુરતના અધિકારી પોલીસ બંદોબસ્ત સાથે આવી પડ્યા અને પંચનામું કર્યા વિના જ તમામ મિલકતોને સીલ કરવામાં આવી. પાલિકા કચેરીમાં 4 કલાક સુધી અધિકારીઓ ઉપર દુકાનદારોએ નિયમો અને કાયદાના પ્રશ્નોનો મારો ચલાવ્યો. પાલિકાના કોઈપણ અધિકારી ફાયર એનઓસી બાબતે બોલવા તૈયાર ન હતા. એક તરફ દુકાનદારો તેમની દુકાનોના સીલ ખોલાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા હતા, જ્યારે પાલિકાના અધિકારીઓ તેમની ચામડી બચાવવા એકબીજા ઉપર ખો આપી છટકબારી કરી રહ્યા હતા. નવસારી શહેરમાં ફાયર એનઓસી વિનાની બિલ્ડિંગોને સીલ કરવાની કામગીરી થઈ રહી છે, તેની સામે મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. ફાયરના નિયમોને નેવે મૂકી સીલ કરનારા અધિકારીઓ હવે પોતાની નોકરી બચાવવાના મૂડમાં છે. તમામ દુકાનદારો હવે કાયદેસરના પગલાં લેવા મક્કમ થયા છે અને તંત્રની જો હુકમી સામે તેઓ કાયદેસર લડત આપશે એ પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે.
લાસ્ટ ટાઈમ જ્યારે સીલ કરેલું,
નહીં, મારી વાત સાંભળો, ખાલી દુકાનોને કેમ સીલ કર્યા?
સીલિંગ થાય છે, ઇન્ડિવિજ્યુઅલ
રેસિડેન્શિયલને કેમ
રેસિડેન્સ બંધ કરી દો,
થાય છે.
સીલ નહીં કર્યું? આવી પાર્શિયાલિટી શા માટે?
રેસિડેન્સ પણ બંધ કરી દો.
એ બધું તો તમારે જોવું પડે ને સાહેબ.
અને સાહેબ, નોટિસ આવી છે ને, તો એક નોટિસમાં એવું લખવામાં આવ્યું છે કે સી ટાવરને બંધ કરો એમ.
સાહેબ, એ લોકો જો ફ્લેટમાં જો જવાના હોય તો એ લોકો ફ્લેટમાં કેવી રીતે જાય એ વાત બી વ્યાજબી છે સાહેબ?
જ્યારે ઇન્ડિવિજ્યુઅલી શોપ સીલિંગ જો સીલિંગ થતી હોય ને, ઇન્ડિવિજ્યુઅલ નોટિસ પણ આવવી જોઈએ
બેન, હું તમને શું કહું છું, તમે સમજ્યા નથી હજુ.
સમજી ગયા
સાહેબ.
હું એમ કહું છું, આ જે બી સૂચના, જે ઉચ્ચ કક્ષાથી જે સૂચના છે એ પ્રમાણે કાર્યવાહી થઈ રહી છે.
ભાઈ.
એ આપણા લેવલનું ડિસિઝન જ નથી. એનાથી તમે ડિસિઝન લીધું
સાહેબ, બરાબર.
પણ તમે રજૂઆત તો કરી શકો ને.
નથી, મેં
સાહેબ, એક જ બિલ્ડિંગ પૂરતો ઓર્ડર છે.
બાબાના તો એ લોકો અહીંયા જ ને આપણી પાસે જ આવવાના ને સાહેબ.
સાહેબ, એક જ બિલ્ડિંગ પૂરતો ઓર્ડર છે આ.
35 વર્ષ પહેલા 10 માળની બિલ્ડિંગને પરમિશન જો મળી ગઈ હોય તો આજે નગરપાલિકાએ આટલા વર્ષથી 10 માળ સુધી તમારી પેલો કે બંબા બંબા જે કંઈ હશે, તમે તમારી ભાષામાં બોલતા હશે કે તમે કેમ એટલા એ રિલીઝ નહીં કર્યા? તમે પરમિશન આજે 35 વર્ષ પહેલા આપેલી જ ને.
જો આમાં એક વસ્તુ તમે સમજો, ફાયર એનઓસી
મારી વાત સાંભળો, તમે એક જ દિવસ અમારી પાસે આ બધું કરાવવા માંગો છો, આ તો 35 વર્ષ જૂની વાત છે.
અમે નથી કરાવવા માંગતા ભાઈ, એ તો સરકારની જે સૂચનાઓ છે એ પ્રમાણે કાર્યવાહી થઈ રહી છે.
અમે તો તમે સરકારી
આવો છો, નગરપાલિકામાં કઈ ફાયર સેફટી છે તો એના પર કેમ સીલ નથી લાગતા? તો એ તમે પાર્શિયાલિટી કરો છો.
નગરપાલિકા બોટલથી કામ ચલાવતું તો અમે શા માટે નહીં?
હા, તો અમે બી બોટલથી જ કામ ચલાવશું. અમે શું કામ 60 લાખનો ખર્ચો કરીએ?
હા, અને અમારી તો આટલી દુકાન છે ને.
નગરપાલિકા પોતે જ જો કામ નથી કરી શકતું સાહેબ, તમે તમારા કહેવા મુજબ એક વર્ષની નોટિસ આપે, નગરપાલિકાને કઈ નોટિસ આવી, નગરપાલિકાએ કયું કામ કર્યું? સૌથી પહેલી શરૂઆત અહીંયાથી થવી જોઈએ સાહેબ. સાહેબ, મારી એક વસ્તુ સમજી લો.
એક તરફી નિર્ણય નહીં હોય.
હું એવું માનું છું, અમારી ભૂલ છે, અમે નથી ના નથી પાડતા, અમારી ભૂલ છે, અમે એક વર્ષમાં કશું નથી કર્યું. પણ સાહેબ, નવસારીની અંદર બધી બિલ્ડિંગમાં આ પ્રશ્ન છે, તો કેમ એક જ બિલ્ડિંગ પર તમે કાર્યવાહી કરો
હું તમને શું કહું છું,
એટલે નગરપાલિકા.
છો? દર વખતે એક જ બિલ્ડિંગ પર કાર્યવાહી કરવામાં આવે છે. બીજી કઈ બિલ્ડિંગને તમે નોટિસ આપી, ખાલી એટલું અમને જાણ કરો, કઈ બિલ્ડિંગોને નોટિસ આપી છે અને કઈ બિલ્ડિંગોને એક વર્ષ પછી એક્શન લેવામાં આવ્યું છે?
તાળા તોડી નાખો, એ લોકો ફાઇન સિવાય કઈ નહીં કરી શકે.
તોડી કાઢીશું અમે તાળા. એ જવાબદારી તમારી રહેશે.
બેન, તમે
આ મીડિયા સામે કેવું છું.
શું કામ અમે અહીંયા ડટિંગ કરવા માટે?
તો પછી
તું બોલતો કેમ નથી?
અરે કઈ નહીં ભાઈ, આ ફાઇન, તમે ફાઇન સિવાય કઈ નથી કરી શકવાના અમને.
તો પછી
અમે ઊભા રહો, અમે તમને
હા, એક મિનિટ, અડધો કલાક હું આપું છું તમને, અડધો જ કલાક આપું છું.
સાહેબ, એક કામ કરો, તમે અમને ટાઈમ આપી દો અને અમારી વ્યવસ્થા કરી નાખો અહીંયા જમવાની.
કેટલી વાર લાગે તમને અહીંયા આવતા?
જો તમે અડધો કલાકની અંદર તમે નહીં કર્યું તો અમે તાળા તોડી કાઢીશું.
એ દુકાન છોડીને તમે પહેલા અહીંયા આવો. સાહેબ, હવે સાહેબ, એક સમજાવો, તમે અમને જેલમાં બેસાડવાના છો? તમે અમને જેલમાં નથી બેસાડી શકવાના. હું કાયદો જાણું છું. તમે મને ફાઇન કરશો ને, ફાઇન કરો, અમે તાળા તોડીએ છીએ. આ હું 3 કલાકનું તાળા કરો છો? તમારી ઓફિસ બંધ થઈ જશે.
એક મિનિટ, એક મિનિટ મેડમ.
અમે તમારી ઓફિસ સીલ કરાવી દઈશું.
સાહેબ, પહેલા એક કામ કરો, ફાયર ઓફિસરને અહીંયા બોલાવો. આ છે ને, આ મિલકત સીલ કરો સૌથી પહેલા. સૌથી પહેલા આ મિલકત સીલ કરો, પછી આગળ વધો.
સીલ કરો, સીલ કરો, નગરપાલિકા સીલ કરો.
સીલ કરો પહેલા, સૌથી પહેલા સરકારી નગરપાલિકામાં બોટલ
તમને બી કોઈ
સાહેબ, તમારે તો ફાયર અમારા પૈસાથી લગાવવાનું છે, એ તો લગાવો. અમારામાં તો અમારે જાતે કાઢીને લગાવવાનું છે, એટલે અમને ટાઈમ આપો. તમારે તો અમારા પૈસા લગાવવાનું છે, એ તો કરો.
મને હમણાં અડધો કલાકમાં ડિસિઝન જોઈએ, બસ, બીજી વાત નહીં. અડધો જ કલાકમાં. હા, નહીં તો અમે
ના, અહીંયા બેસો, અહીંયા બેસો,
હા, અમે બેસવાના બી નથી, અમે ઊભા રહીશું.
ચીખલી તાલુકાના માણેકપોર ગામમાંથી સરકારી યુરિયા ખાતરની 130 બેગ ખાનગી કેમિકલ કંપનીના કેમ્પસમાંથી મળી આવી હતી. સરકારી ખાતરને બારોબાર વેચવાનો વેપલાનો નવસારી એલસીબી પોલીસે પર્દાફાશ કર્યો છે. ખેડૂતોને રાહત દરે કે વિનામૂલ્યે યુરિયા ખાતર મળી રહે તે માટે સરકાર દ્વારા પ્રધાનમંત્રી ભારતીય જન પરિયોજના નામની ખેડૂતલક્ષી યોજના અમલમાં મૂકી છે, પરંતુ કેટલાક તત્વો સરકારી ખાતરનો જથ્થો સ્ટોક કરી તેને ઊંચા ભાવે વેચવા માટે ગેરકાયદેસર હેરાફેરી કરે છે. ખેડૂતો સુધી સરકારી ખાતર પહોંચતું નથી.
વચેટિયાઓ ખેડૂતોની લાભકારી.
યોજનાઓને ગેરવલ્લે ઉપયોગ કરી રૂપિયા એંઠવાની પેરવી કરે છે. ચીખલી તાલુકાના માણેકપોર સ્થિત એક કેમિકલની કંપનીના કમ્પાઉન્ડમાં આઈસર ટેમ્પોમાં 130 બેગનો સરકારી યુરિયા ખાતરનો જથ્થો મળી આવ્યો હતો. શ્રી કેમિકલ્સ નામની કંપનીના શંકાસ્પદ રાસાયણિક યુરિયા ખાતરનો જથ્થો હોવાની બાતમી મળી હતી. એલસીબી પીઆઈ સહિતના પોલીસ અધિકારીઓ અને રીતે છાપો માર્યો હતો.
અધિકારીઓએ સંયુક્ત રીતે છાપો
શ્રી કેમિકલ્સ કંપનીના કમ્પાઉન્ડમાંથી આઈસર ટેમ્પો નંબર GJ 19 Y 1981માં તપાસ કરતા તેમાંથી પીળા રંગની બેગ ઉપર પ્રધાનમંત્રી ભારતીય જન પરિયોજના Bharat urea neem coated urea agriculture purpose only લખાણવાળી બેગો મળી આવી હતી. પોલીસે યુરિયા ખાતરની 130 જેટલી બેગ, જેની કિંમત 34,000 ટેમ્પો મળી કુલ 8,34,645નો મુદ્દામાલ કબજે લઈ ખાતરના નમૂના પ્રયોગશાળામાં ચકાસણી માટે મોકલ્યા હતા.
થાય છે અને 645
સરકારી યુરિયા ખાતરના જથ્થા સાથે જીતેન્દ્ર ઉર્ફે જીતુ ગંગારામ બંસીલાલ, રહે સ્વાતિ સોસાયટી, પારડી, વલસાડ, મૂળ રહે ઉદયપુર, રાજસ્થાન, રિમ્પેશ રમેશભાઈ હળપતિ, રહે અંભેટા, તાલુકા ગણદેવી, બલ્લારી ફળિયું, બારતાડ, વાંસદાની ધરપકડ કરી હતી.
ચૌધરી, ધનરાજ
કંપનીના માલિક ભાવેશ સુમનભાઈ પટેલ, રહે અંભેટા, તાલુકા ગણદેવી, તેમજ મુદ્દામાલ પહોંચાડનાર રમેશભાઈ પ્રજાપતિ તથા આઈસર ટેમ્પોના ચાલક એમ ત્રણને વોન્ટેડ જાહેર કર્યા હતા. ખેતીમાં જ ઉપયોગમાં લેવાના સબસિડીયુક્ત યુરિયા ખાતરનો જથ્થો રેઝિન બનાવવાના કામે ઉપયોગમાં લેતા હોવાનું જાણવા મળ્યું અને આવશ્યક ચીજવસ્તુ ધારાની જોગવાઈ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આરોપીઓ સામે બીએનએસ
તારીખ 8/7/2024ના રોજ ફરિયાદી ચંદુભાઈ અશ્વનભાઈ ગાંગોડા, ધંધો નોકરી, ખેતી અધિકારી, ચીખલી નાઓએ ચીખલી પોલીસ સ્ટેશનમાં આવીને બીએનએસ કલમ 416, 316(2), 54(2) અને આવશ્યક the fertilizer inorganic, organic or mixed control order 1985ની કલમ 26, 25(1) મુજબનો ગુનો દાખલ કરાવેલ હતો.
ચીજ વસ્તુ
આ ગુનામાં ત્રણ આરોપીઓ જીતેન્દ્ર ઉર્ફે જીતુ ગંગારામ બંસીલાલ રહે સ્વાતિ સોસાયટી, પારડી રહે અંભેટા ભવાની ફળિયું અને ધનરાજ રાયગુભાઈ ચૌધરી રહે બલ્લા ફળિયું, બારતાડ, તાલુકો વાંસદા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બીજા ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે.
રિમ્પેશભાઈ રમેશભાઈ હળપતિ,
બનાવની હકીકત એવી છે કે આ કામના આરોપીઓ જીતેન્દ્ર તેમજ રિમ્પેશભાઈ રમેશભાઈ હળપતિ, ધનરાજભાઈ રાયુભાઈ ચૌધરી નાઓએ એક આ આઈસર ટેમ્પો નંબર GJ 19 Y 1981, જેનું ડ્રાઈવરનું નામ ખબર નથી, એમાં રાસાયણિક નીમ કોટેડ યુરિયા ખાતર જે ઔદ્યોગિક એકમ વપરાશ માટે પ્રતિબંધિત હોય છે, જે ખાતરના જથ્થાની કુલ બેગ 133 કિલોગ્રામ 5850 અને જેની કિંમત 34,300 ને 645 રૂપિયા જેટલી થાય છે.
આ અને
આ રાસાયણિક નીમ કોટેડ યુરિયા આઈસર ટેમ્પોમાં લાવીને આ પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પરિયોજના ભારત યુરિયા નીમ કોટેડ યુરિયાને એક શ્રી કેમિકલ્સમાં ગેરકાયદેસર રીતે એનો ઉપયોગ કરીને કરતા હતા, જે બાબતે આ 3 આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને બીજા 3 આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલ છે. અને આ કંપની ફેક્ટરીના માલિક છે જે ભાવેશભાઈ સુમનભાઈ પટેલ તેમજ રમેશભાઈ પ્રજાપતિ અને આઈસર ટેમ્પો જેમાં આ યુરિયા ખાતર ભરીને આવેલા હતા એઓને વોન્ટેડ બતાવવામાં આવેલ છે અને તેઓના વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી એસઓજી પીઆઈ હાલ તપાસ કરી રહેલ છે.
પ્રાકૃતિક ખેતીને નવસારી જિલ્લામાં વિશેષ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. પ્રાકૃતિક ખેતીના હાર્દ સમા જીવામૃતનું વેચાણ કરતો સમગ્ર રાજ્યમાં એકમાત્ર નવસારી જિલ્લો છે. દેશી ગાય આધારિત ખેતી પદ્ધતિની પહેલ નવસારી જિલ્લાએ કરી છે. પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતોને વળવા માટે નવસારી જિલ્લો પ્રોત્સાહિત કરી રહ્યો છે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી સમગ્ર રાજ્ય અને દેશમાં થાય તે માટે નવસારી જિલ્લો જીવામૃતના વેચાણ કરતો એકમાત્ર જિલ્લો છે. પ્રાકૃતિક ખેતીમાં જે અવરોધો આવતા હોય તેને દૂર કરવાનું કામ નવસારી જિલ્લો કરી રહ્યો છે. વાંસદા તાલુકાના નાના ભમતી ખાતે જીવામૃતના ઉત્પાદન અને વિતરણ પ્રોજેક્ટ દેશી ગાય વિહોણા ખેડૂતો માટે મહત્વનો સાબિત થયો છે. આ પ્રોજેક્ટના કારણે જે ખેડૂતો રસાયણયુક્ત ખેતી કરતા હતા તે ખેડૂતો રસાયણ મુક્ત ખેતી કરતા થયા છે. પ્રાકૃતિક ખેતી આજના સમયની માંગ છે. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની પ્રેરણાથી સમગ્ર રાજ્યએ પ્રાકૃતિક ખેતી અપનાવવાની પહેલ કરી છે. નવસારી જિલ્લો પણ પ્રાકૃતિક કૃષિનું ગઢ બનવા તરફ પ્રયાણ કરી રહ્યો છે. નવસારી જિલ્લા તંત્ર દ્વારા જિલ્લાના તમામ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે માટે એક મુહિમ શરૂ કરવામાં આવી હતી. આ અભિયાનમાં ખેડૂતોને આવતી અનેક સમસ્યાઓની ઝીણવટપૂર્વક તપાસ કરી ત્યારે એક સમસ્યા સામે આવી. ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હતા, પરંતુ તેમની પાસે દેશી ગાય ન હોવાને કારણે પ્રાકૃતિક ખેતી અપનાવી શકતા ન હતા. આ સમસ્યાનો નિકાલ લાવવા માટે જિલ્લા ખેતીવાડી અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા જીવામૃત વેચાણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે.
મારે પ્રાકૃતિક ખેતી કરવી હતી, પરંતુ પ્રાકૃતિક ખેતી માટે જરૂરી એ ફર્સ્ટ એની પ્રાયોરિટી હોય દેશી ગાય. તો દેશી ગાય જે મારા પર નથી, એ નથી, દેશી ગાય નથી, જેને કારણે હું પ્રાકૃતિક ખેતી કરી શકતો નહોતો. પરંતુ અમારા ખેતીવાડી અધિકારી ગ્રામ સેવકશ્રીની મદદથી અમારા વાંસદા તાલુકાના નાની ભમતી ગામથી અમને જીવામૃત પૂરું પાડવામાં આવ્યું, જે જીવામૃતનો અમે ઉપયોગ કરી અને આજે પ્રાકૃતિક ખેતી કરતા થયા છે અને પ્રાકૃતિક ખેતી થકી અમે સારું એવું ઉત્પાદન મેળવી શક્યા છીએ. પ્રાકૃતિક ખેતીથી પાકમાં સારી એવી ઉપજ મળે છે, પાકની ક્વોલિટી સારી રહેશે. એક્ઝામ્પલ તરીકે રીંગણની ખેતી કરીએ તો રીંગણમાં શાઇનિંગ સારી આવે, રીંગણની ક્વોલિટી જળવાઈ રહે, પ્લસ એ સારું ઉત્પાદન પણ મળે છે. હવે દૂધીમાં બી સારી એવી દૂધી થાય, દૂધીની લેન્થ વધે, જેથી કરીને દૂધીનો ભાવ બી સારો મળે અને એનું ઉત્પાદન એ સારું થાય ને એનો બજાર ભાવ એ સારો મળે. આ બધી પ્રાકૃતિક ખેતી થકી પહેલાં કરતાં મારી આવક ખૂબ એવી સારી વધી છે, જેથી હું મારા ગામના ગ્રામ સેવકશ્રી તથા મારી જિલ્લા ખેતીવાડી શાખા, તાલુકા ખેતીવાડી શાખાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજ્યપાલ સાહેબના જે આગ્રહ છે પ્રાકૃતિક ખેતી, એ અંતર્ગત નવસારી જિલ્લામાં ખેતીવાડી ખાતા મારફત જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને જીવામૃત આપવાનું હોય છે, એ પ્રોજેક્ટ અંતર્ગત અમે આ દેશી ગાયો એટલે કે ગીર અને કાંકરેજ અને ડાંગી ગાયો, આમ તો પ્રાકૃતિક ખેતીમાં વાત કરીએ તો દેશી ગાયોનું જ આપણે જીવામૃત બનાવવા માટે ગૌમૂત્ર અને છાશ અને છાણ લેવાનું હોય છે. તો હાલ આજે આપણે ઓમ મિત ગૌશાળામાં હાજર છીએ અને અહીં આપણે આ જે ગાયો છે, દેશી ગાયો, ગીર ગાય પર્ટિક્યુલરલી, એનું આપણે છાણ અને ગૌમૂત્ર વાંસદા ખાતે આવેલ નાની ભમતી ફાર્મમાં જે આપણો જીવામૃત પ્રોજેક્ટ ચાલે છે તેમાં આપણે અહીંથી છાણ અને ગૌમૂત્ર મેળવીએ છીએ. તો વાત કરીએ કે ભાઈ દેશી ગાયનું છાણ અને ગૌમૂત્ર એ શા માટે જરૂરી છે? આની જગ્યાએ આપણે ઇનબ્રેડ હોસ્ટેન અથવા બીજી ગાયોનું છાણ અને ગૌમૂત્ર કેમ નથી લેતા? તો આપણી જે આ દેશી ગાયો છે એમાં બેક્ટેરિયાની માત્રા એટલી બધી વિપુલ પ્રમાણમાં છે કે આપણી જમીનને જે ફળદ્રુપતા તરફ લઈ જવી છે એના માટે ખૂબ જ આ કારગર છે. હોસ્ટેન ગાયો અથવા ઇનબ્રેડ ગાયોમાં જે બેક્ટેરિયાની ક્વોન્ટિટી છે છાણમાં ને એમાં એ ખૂબ જ ઓછી હોય છે, જે આપને એટલું રિઝલ્ટ આપતી નથી. એટલે ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી જે પણ આપણા પ્રાકૃતિક ખેતીને લગતા આયામો અને પ્રયત્નો થઈ રહ્યા છે તેમાં આપણે ગીર ગાય, દેશી ગાય, એટલે કે દેશી ગાય કોને તો કે ભાઈ જેમાં ખૂંધ આવેલી હોય છે, ખૂંધવાળી ગાયોનું છાણ અને ગૌમૂત્ર આપણે વાપરીએ છીએ કે જેમાં યુઝફુલ બેક્ટેરિયાની સંખ્યા ખૂબ જ વિપુલ પ્રમાણમાં હોય છે અને આપણે એનો આપણે ઉપયોગ કરીએ છીએ.
ગુજરાતના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આપણા રાજ્યમાં એક પ્રાકૃતિક કૃષિનું એક ખૂબ જ અગત્યનું મિશન ચલાવ્યું છે. આ મિશન અંતર્ગત નવસારી જિલ્લાએ પણ એક આગવી હરોળમાં કામગીરી કરવા માટે એક નવેસરથી જીવામૃત પ્રોડક્શન યુનિટનો એક કન્સેપ્ટ શરૂ કરી અને કામગીરી શરૂ કરી છે. નવસારી જિલ્લાની અંદર ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમની પાસે પ્રાકૃતિક કૃષિ કરવી છે, પરંતુ પોતાની પાસે પ્રાકૃતિક કૃષિના આયામો અપનાવવા માટે પૂરતી સુવિધા નથી. જેવી કે દેશી ગાય, તો દેશી ગાય ન હોવાથી પોતે જીવામૃત બનાવી શકતા નથી અને પ્રાકૃતિક કૃષિ અપનાવી શકતા નથી. આ એક કન્સેપ્ટ અમે ધ્યાનમાં લઈ, માસ પ્રોડક્શનનો કન્સેપ્ટ સાથે ધ્યાનમાં લઈ અને સામૂહિક ધોરણે જીવામૃતનું ઉત્પાદન થાય અને જીવામૃત જરૂરિયાતવાળા ખેડૂતોને જીવામૃત પોતાના ઘરના આંગણે એટલે ગામે જ મળી રહે એવી વ્યવસ્થા કરવા માટે એક જીવામૃત પ્રોજેક્ટ જિલ્લા પંચાયત નવસારીના સ્વભંડોળ બજેટ હેઠળ એક આયોજન કર્યો હતો. આ બાબતે નવસારી જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી મેડમ પુષ્પલતા મેડમે ખૂબ સહયોગ આપી અને આ પ્રોજેક્ટ માટેનું બજેટ ફાળવણી પણ કરી હતી. અને આજે એ પ્રોજેક્ટની અંતર્ગત નવસારી જિલ્લાના 366 ગામોના 18 જેટલા વિતરણ પોઈન્ટો બનાવવામાં આવ્યા છે. નવસારી જિલ્લાના જિલ્લા પંચાયત હસ્તકના નાની બમતી ખામ ખાતે જે એક સરકારનું તાલુકા સીડ ફાર્મ આવેલું છે, ત્યાં અમે એક પ્રોડક્શન યુનિટ બનાવ્યું છે. આ પ્રોડક્શન યુનિટમાં દૈનિક ધોરણે 1200 લીટર જીવામૃતનું પ્રોડક્શન થાય છે. આ પ્રોડ્યુસ થતું જીવામૃત નવસારી જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ટાઈમ શેડ્યુલ મુજબ રોજ એક વિતરણ પોઈન્ટ ઉપર સીધું ત્યાં પહોંચે છે. ત્યાં પહોંચ્યા બાદ જરૂરિયાતમંદ ખેડૂતો ત્યાંથી સીધું પોતાની રીતે મેળવી અને પોતાની ખેતીમાં વાપરતા થયા છે અને આ વાપરવાના કારણે ખેડૂતોને ખૂબ સહયોગ મળ્યો છે અને પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે એક અનેરો ઉત્સાહ પણ એ લોકોને મળ્યો છે. આવી રીતે તૈયાર જીવામૃત મળવાથી એ પણ પોતાના ઘરે એટલે કે ગામડે અને એ પણ નગણ્ય કિંમત એટલે કે નહીં નફો નહીં નુકસાનના ધોરણે જિલ્લા પંચાયત એમને પૂરું પાડી રહી છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી શહેરમાં સિટી સ્ક્વેર બિલ્ડીંગની 127 દુકાનો થયેલી સીલ, દુકાનદારો અને અધિકારીઓ વચ્ચે થયેલું ઘર્ષણ. સિટી સ્ક્વેર બિલ્ડીંગના દુકાનદારોનો પાલિકા કચેરી ઉપર હલ્લાબોલ, અધિકારીઓ અને દુકાનદારો વચ્ચે સીલ દુકાનો મુદ્દે ટપાટપી. સરકારી યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો, 3 શખ્સોની થયેલી ધરપકડ, 3 થયેલા વોન્ટેડ. જીવામૃત પ્રોજેક્ટની જિલ્લામાં થયેલી શરૂઆત, દેશી ગાય આધારિત ખેતીને અપાશે પ્રોત્સાહન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.